દિયોદર સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ થતા જીવદયા પ્રેમીઓ રોષ વ્યક્ત કરતા પોલીસ ત્રાટકી, એકની અટકાયત. લગ્ન પ્રસંગે ખુલ્લેઆમ તલવારથી પશુ પર અત્યાચાર થતો હતો. દિયોદર શહેરમાં બુધવારના રોજ સોશિયલ મીડિયામાં પશુ પર અત્યાચાર થતો હોવાનો સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ થતા સ્થાનિક જીવદયા પ્રેમીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં સોશિયલ મીડિયામાં અત્યાચાર કરનાર ઇસમ સામે કડક કાર્યવાહીની માંગ ઉઠતા દિયોદર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં દિયોદર લુહારવાસ ખાતે રહેતા એક સરદારજીની પોલીસે સ્થળ પરથી અટકાયત કરી હતી. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયો મૂળ દિયોદર શહેર લુહારવાસનો હોવાનું બહાર આવ્યું છે. જેમાં લગ્ન પ્રસંગ હોય પશુ પર અત્યાચાર કરતો હોવાનો વિડીયો બનાવી વાયરલ કરવામાં આવ્યો હોવાનું મનાય છે. જો કે આ બાબતે દિયોદર પોલીસે ઈસમની અટકાયત કરતા લગ્ન પ્રસંગમાં ભંગ પડ્યો હતો. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.
શું કહેશો રમેશભાઈ, જે રીતે વિડીયો વાયરલ થયો હતો,
આજે બપોરે અંદાજે બાર એક વાગ્યાના આસપાસ દરેક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વિડીયો વાયરલ થયેલો. તેમાં એક વ્યક્તિ અ, અન્ય વ્યક્તિઓ સાથે મળી અને એક બકરાની હત્યા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વિડીયો વાયરલ વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો. તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ પર પહોંચેલા અને દિયોદર પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરેલી. પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે એક આરોપી છે તેને પ- ધરપકડ કરવામાં આવેલી છે. અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો છે. અને આની અગાઉ પણ એક બે વાર દિયોદરની અંદર જાહેર રસ્તાઓ ઉપર તલવારો વડે આ લોકોએ અ, ગાડીના કાચ બાચ ફોડેલા છે એવું પણ બનેલું છે. અને આમના જોડે ચારથી પાંચ ગાડીઓ છે, પશુઓની તસ્કરી કરવાનો ધંધો કરે છે કેટલાય સમયથી જ. અને આ લોકોની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં ભરવામાં આવે.
શું દિયોદર વિસ્તારમાં યોગ્ય કહેવાય ખરા?
દિયોદર વિસ્તારની અંદર પહેલી આવી ઘટના છે. દિયોદરની અંદર શાંતિથી અને ભાઈચારાથી દરેક લોકો રહે છે. આ લોકો દ્વારા દિયોદરની શાંતિ ડોળવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે તેવું કહી શકીએ તો પણ કહી શકાય.
પોલીસ પાસે શું અપેક્ષા રાખી?
પોલીસ પાસે એવી અપેક્ષા છે કે આ દરેક લે- જે લોકો રહે છે તેમની તપાસ કરવામાં આવે, આ લોકો ક્યાંના છે, કેટલા ટાઈમથી અહીં રહે છે, એમનો બિઝનેસ શું છે અને એમના ડોક્યુમેન્ટ, દરેક વસ્તુનું વેરિફિકેશન કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
તમને મારશે, આપણને મારશે.
શું કહેશો બકાભાઈ, જે વિડીયો વાયરલ થયો હતો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી?
ખરેખર આજે જ્યારે ઘટના બની, આજ દિન સુધી અમારા દિયોદરની અંદર આવી કોઈ ઘટના બની નથી. દરેક સમાજના લોકો વસતા હોવા છતાંય આ બાર ગામથી આવેલા જે શીખ કહેવાય છે એ જાતિના જાહેરમાં આતંક મચાવી રહ્યા છે. અને એક એમનો એક જ એવું ષડયંત્ર છે કે લોકોમાં ભયાલ પહેલમાં પેદા થાય અને અસામાજિક રીતે ગાડીઓના કાચ તોડી રહ્યા છે. અને આવી જ રીતે જાહેરમાં જે બકરાની હત્યા કરી છે, અમે સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે. હિન્દુ સમાજ છે, તમામ વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય, સંગઠન મિત્રો હોય, તમામ સંગઠન છે સાહેબશ્રીને આજે વિનંતી કરીને કીધું છે કે તાત્કાલિક અમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કદાચ કડક કાર્યવાહી નહીં થાય તો અમે આગળના સમયની અંદર ટૂંક સમયમાં કદાચ અમારે હડતાલ ઉપર બેહવું પડે તો હડતાલ ઉપર પણ તમામ સંગઠનો બેહવા માટે તૈયાર છે. અને અમને સરકારશ્રી પણ માથે પૂરો વિશ્વાસ છે કે જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હોય, જીવદયા પ્રેમી સરકાર હોય અને આવી ઘટના ક્યારેય ચલવી નહીં લઈએ. મને પણ વિશ્વાસ છે સરકાર ઉપર કે આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થાય છે.